તળાજા નજીક હુડકો વિસ્તારમાં દીપડાએ વધુ એક વખત વાસરડીનું મારણ કરતા શહેરીજનોમાં ભય ફેલાયો. ભાવનગર જિલ્લાના તળાજા શહેરની ભાગોળે જ થોડા દિવસ પહેલા કેટલાક બકરાઓનું દીપડાએ મારણ કર્યું હતું. ત્યારે આજે ગત રાત્રિના કોઈપણ સમય દરમિયાન વધુ એક વખત તળાજા શહેરમાં ગોરખી દરવાજા નજીક હુડકો વિસ્તારમાં અને પંચનાથ મહાદેવ મંદિર સામેના વિસ્તારમાં માલધારીએ વાડામાં રખેલ વાસરડી પર દીપડાએ હુમલો કર્યો હતો અને મારણ કર્યું હતું. આ બનાવને લઈને આજે સવારે નવ કલાકે માલધારીએ પ્રતિક્રિયા આપી અને માહિતી આપી હતી.
અશોકભાઈ રત્નાભાઈ, ગોરખી દરવાજા રહેણાંક હોડકા વિસ્તારમાં અમારો વાડો આવ્યો માલ બાંધવાનો. ના બે દિવસથી દીપડાની રાડ હતી. કાલે એક વાસણનું મારણ કર્યું હતું, આજ એકનું મારણ કર્યું. અમે ફોરેસ્ટવાળાને ફોન કર્યો હતો કે હવે દોઢ કલાક થાય, બે કલાકે થાય, બરોબર. એને કીધું હતું પિંજરું મેકો, કોઈ આગળ પગલાં લીધા નથી.